આમોદની પ્રાથમિક મિશ્ર શાળા એકના બાળકો માટે સમર કેમ્પ યોજાયો. આમોદની પ્રાથમિક મિશ્ર શાળા એકમાં તેર અને ચૌદ મે બે દિવસ માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને બીઆરસી આમોદના માર્ગદર્શન મુજબ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉનાળુ વેકેશનની રજાઓમાં બાળકો મોજ મસ્તી હરવા ફરવામાં વ્યસ્ત હોવા છતાં શાળા પરિવારની મહેનતથી બાળકો સમર કેમ્પના બંને દિવસોમાં હાજર રહ્યા હતા. વેકેશનની મજા માણવા આવેલા તમામ બાળકોને શાળાના નાયબ પ્રિન્સિપાલ ઝાકીર પટેલે આવકાર્યા હતા. ત્યારબાદ જુદી જુદી દેશી અને નવી રમતો રમવા શાળા બહાર આમોદનગરની બહાર પ્રકૃતિના ખોળે કાકોજી ફાર્મ ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં લીલા હરિયાળા મેદાનમાં બાળકોને જુદી જુદી રમતો શાળા પરિવાર તરફથી રમાડવામાં આવી હતી. બાળકોએ આનંદ કિલોલ સાથે વિવિધ રમતો રમી મજા માણી હતી. રમતગમત બાદ તમામ બાળકોને સમૂહ ભોજન કરાવ્યા પછી રજા આપવામાં આવી હતી. સમર કેમ્પના બીજા દિવસે બાળકો હોશે હોશે ઇન્ડોર રમતો રમ્યા હતા. ત્યારબાદ તમામ સ્ટાફ અને બાળકોએ હાથમાં ગ્લોવ્સ તેમજ મોઢા ઉપર માસ્ક પહેરી શાળામાં અને આજુબાજુના વિસ્તારમાં સફાઈ અભિયાન ચલાવી સફાઈ કરી હતી. શાળા તરફથી ચાલી રહેલા સમર કેમ્પની જિલ્લા શિક્ષણ વિભાગના મદદનીશ પ્રાથમિક કોઓર્ડિનેટર મહેશ સાહેબ અને આમોદ તાલુકા બીઆરસી આસિફ પટેલે મુલાકાત લઈ બાળકો પ્રવૃત્તિઓ જોઈ શાળા કામગીરીની સરાહના કરી હતી અને શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ આપી હતી. V M P News, think positive.